માતાજી મિત્રો, આજના ન્યૂ વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે જવાના છીએ આપણે ખાઈ બઈને હવે જગાના ઘરે જવાનું, જગાનો બર્થડે. ભાગમાં જોયા રહેજો, આગળ તમને બતાવીએ બર્થડે ઉજવણી. માતાજી મિત્રો, આપણે જગાના ઘરે આવી જઈએ. તમે જોઈ શકો છો બર્થડેની તૈયારી કરવા. આ ફુગ્ગા બોધી બધું લગાવી બર્થડેની તૈયારી થઈ ગઈ. આ બધા ભાઈઓ ભેગા થઈને તૈયારી કરી. આ છે કોનું કોણ તો ઓળખો જ છો તમે, પણ વિડીયોમાં હમણાં આવતો નહીં.
ઓળખી જ નહીં યાર.
આ સર ચોકલેટ
ટોલ્યો છે, ટોલ્યો ટોલ્યો. એ આરો એનો ભાઈ નોરિયો.
તૈયારી કરી નાખી. આવો બધા રાગા રાગા આવી. લેલો નાગજી, શું કેવું મંટુ? હવે આપણે જઈએ ફટાકડા ફોડવા. કોના ફટાકડા ફોડવા? ટેટા ફોડવા એટલે આપણે ટેટા ફોડવા. કોણો બે એટલે ટેટા ફોડવા. હવે બ્લોગમાં જોડાયેલા રહેજો. આ છે જગાનું ઘર. એ હોમમાં દેખાય એ જગાની મમ્મી. હ આ મારો ભાઈબંધ આવીને એકલો એકલો બેસી ગયો, કોઈ બોલતો નહીં. સોન મુણ આવીને. હા જો, અલે એવા ટેટા લઈ મોટા લાયા યાર. આ ટેટા લાયા જો, નાસ્તામાં જો ચવાણું એ લાયા.
સીધું 500 500. આ 50 નું સીધે સીધો 50 કેટા ફૂટી સીધા.
ટેટા અંગાત લઈ જઈએ ફોડવા. હાલ ખાલી ઉતરી ટેટા લઈ જઈએ,
એક લઈ.
બે ત્રણ લઈ જઈએ ઉતરી ટેટા ફોડવા.
મજબૂત મજબૂત.
બ્લોગમાં જોડાયેલો, બર્થડે ઉજવણી બતાવીએ તમને. આ છે માતાજીનું મંદિર. જય મહાકાળીમાં, જય ગણપતિ ભગવાન. ખોનો આવી ગયો પાવ ટેટા ફોડવા હોય.
લે ડીવી તો ડીવી તો નહીં લે.
હળગાઈ દે, હળગાઈ. હા જો, શું ફૂટ્યો? કોણના પડદા બધી ફોડી નાખે.
લે, હવે બે પૂરા હતા, આવા બે.
તૈયારી ચાલુ. આજે ભાઈ ચોકલેટો લઈ લેવાની, ફુગ્ગા ફુગ્ગા ફોડી લેવાના. આ ટેપ વાગે એટલે કોઈ હોભળાતું નહીં. ટેણીઓ ચવાણું પેડા જ ખાવા આવી ધોળી ધોળી. ના તો ડાચ્યું. ગોગો ડાન્સ કરાવ ગોગો. બધા આવી ગયા, હવે કેક લાવવાની તૈયારી છે.
આ જો. તમે જોઈ શકો હો, મોઢામાં પાણી આવી તો કોમેન્ટ કરી દેજો.
અશ્વિન તો ખાલી કેક ખાવા જ આવ્યો.
કેક આવી ગઈ હે. Jagdish no birthday. આ જગો હો, જગો. એ જગા, હાય ગાઈસ કે દે, હાય ગાઈસ. આ જગાના મોટા ભાઈ પહેલા જ ભાઈ.
આયોજન પહેલા જ કર્યું.
આયોજન બધું પહેલા જ ભાઈ ખર્ચો કર્યો છે. બોલાવી દીધો બધો ફોટા પાડવા માટે. બધા ફોટા પાડી જગો સીધો ગોળ્યો ભાવ. હાય જગા, સ્માઈલ હાલ, સ્માઈલ.
લે ગુગલા ફોટો આવે ગુગલા અમને.
આ જો એમ ભાઈબંધ બાજુમાં જ ઊભો ચોકલેટ ઉઠાવવા માટે. પણ કેટલા બધા એ જુઓ ખાલી.
હા, અમે જોઈએ તો હેડો.
જગો નેનો પણ જગાના આશિક વધારે.
જગાના આશિક વધારી. હા, ટેની, તાર નામ હું હો? તાર નામ? તારું નામ ટેની? તાર નામ?
ખબર નહીં.
તાર નામ?
ખબર નહીં.
એની તૈયારી થવા માંડી. મારા ભાઈનો છે બર્થડે. જગાના મમ્મી પપ્પા આવી ગયા ફોટો પડાવવા માટે. એ જગા દાદી દાદો આવી જાઓ. આ ભાભી બહુ મોઘા પાડી.
અલા, હવે જોવા જતા નહીં તમે. આગળ ઉભા રહો, ના હું જોવાનું.
આ જગાન ફેમિલી આવી ગયું, આખું જગાનું ફેમિલી.
હા, ચલો હવે ફોટો પાડો મસ્ત.
આ છે જગાનું ફેમિલી.
આ બાજુ જગદીશ, આ બધા મોબાઈલ રાખજો, આ મોબાઈલ રાખજો.
ભાઈ 50 ધડાકા લાવી દીધા ઈ.
કાગળ એ તોડતા નહીં.
50 ધડાકા લાવી દીધા ઈ ભાઈ.
યાર, કોક કે વિક્રમ ભાઈ.
શું કેવું ભા? 50 ધડાકા લાવી દીધા ઈ ભાઈ. આટલા જ હરગાવો હા, આટલા જ હરગાવો, આટલા જ. 50 ધડાકા લાયા જો, ખોણો કાળો બે ગોટતા નહીં બા. અરે આ સાઈડ અડી
ખબર નહીં.
મેલ દેડો. હા, ગોવા.
ઓમ નંબર રાખવું હોય ને.
હોવા.
સારું,
બા બા, એટલે રાખવાના.
આમ અથડાઈ તો નહીં રહ્યો ને?
ના ના.
થઈ.
હા, એક ને થાય બસ.
ખાલી
ડીવેટ.
આ ખોલવા ના ના આવે એમ
તું આ કરે.
હા, ખોલે ના, ખોલવાના.
અરે, આ ડીવેટ છે ને.
હા, બરાબર જતો બરાબર.
કેટલાય ખોણા ઊભી લાઈનમાં ગણી લે કી.
50 50 50 કા ધડાકા.
હા, હળગાઈ દેખાડા.
પેલો કાઢો તો કાઢો.
કાળો હળગાયો પણ બીવાતું લાગે મને.
એ મને એવું લાગે.
કાળા હળગાઈ દીધા.
હા, બોલે ભાઈ, હલકાયું હવે જોઈએ છું હલકા.
હા.
બધી વસ્તી જોવા ચડી. હા, જોવા જોવા.
જો ગાઈસ.
આ જો, આ વસ્તી જોવા ચડી. હા.
પૈસા વસૂલ થઈ ગઈ ભારા ટેટાના. બા ખુશમાં આવી ગઈ બા. આ જો બધો, ઓહો હો, હસું ફાટી ગયું બધાની.
ઓહો. ક્યાં ટકા પેલા જાય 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 જાય, ઉડો ઉડો, ઊંચો ઊંચો, આય આય આય.
એ જોઈ શકો છો આ વસ્તી કેવી જોવા ચડી છે.
જોઈ શકો છો મારી મારી છોકરા આ તો જો ગોઠતો નહીં ખન્યું ટેટા બેટા પહેરીને આવી ગયો બાલી. ઓ ટાઈમ થઈ ગયો. આ જો આ ભરત કાકોઈ. આ એક નંબરની ભાઈબંધ છે મારો ખાસ મિત્ર. આ લાડવાઈ ખાવો ના ભી.
ये मोतीचूर के लाडू, लाडू उसको बोलते हैं।
ચવાણું પડી જો.
वो है मट्ठा मट्ठा।
આ તો ખાવા જ આવો. લેટો લેટો. આ ગુગા લાડુ ખાવો. તો જગાનો બર્થડે પતી ગયો છે. તો અમારી વિડીયોને ચેનલ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલો જય માતાજી.